બાબાના બસો ને એકાવન રૂપિયા. બબ્બા કેટલા? એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન રૂપિયા, એકાવન રૂપિયા, બસો એકાવન.
હાવ ખખડતો માલ હો ભાઈ.
વ્હાઇટનેસ તો જોવો ભાઈ યાર,
એક નંબર માલ. ઓ ફારૂકભાઈ,
હાવ મુકલ ખખડે ભાઈ.
હે?
એકાવન રૂપિયા, બસો ને એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, બસો ને પંચ્યાસી
હાલો, આ હેઠેની થેલી. ખાલી કરો ભાઈ.
સારો હશે બાપભાઈ,
રૂપિયા,
હેઠેથી કાઢ ભાઈ એક.
ઉપડ છે.
હેઠેથી કાઢ ભાઈ એક થેલી.
પંચ્યાસી રૂપિયા, બસો પંચા પંચ્યાસી રૂપિયા, પંચા પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ બબ્બે સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા,
હાલો બાપભાઈ, આ હેઠે. હા, હેઠેથી હાલો ભાઈ.
સારું છે બાપભાઈ, હુકવડ માલ છે,
ત્રણસો ને અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા,
ખાલી કરો, ખાલી કરો.
હુકવડ માલ છે.
ત્રણસો અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, એકત્રીસ, ત્રણસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અઠાવન, ઓગણચાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, ત્રણસો.
હલો ભાઈ, હેઠેથી.